જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથને સ્વાગત કરું છું આપનું આપણી આ GKTS Bhabhar ન્યાય ચેનલ પર. મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જો મારા અવાજથી કઈ ભૂલચૂક થઈ જતી હોય તો મને માફ કરજો. આજના સમાચાર છે ગેનીબેન ઠાકોરના અને અલ્પેશ ઠાકોરના, જે આ વિડીયોમાં હું પેશ કરવાનો છું. તો બન્યા રહો વિડીયો પર અને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો. તો ચાલો મારા ભાઈઓ, મારા વડીલો, આ વિડીયોની શરૂઆત કરીએ. લોકસભાની ચૂંટણી ચાલી રહી છે તે તો બધા જાણતા છે, તેના વિશે અનેકો સીટોની પૂછપાછ પણ થતી હોય છે. એટલે કે આજના આપણા સમાજના ગેનીબેન ઠાકોરને પણ પૂછવામાં એ જ આવ્યું હતું કે શું આજે જે સીટ મળી તે મતલબ તમે નારાજગી નથી જતાવતા, તમે નારાજ તમે નારાજ નથી? તો ગેનીબેન ઠાકોરને પૂછવામાં આવ્યું કે એ સીટ વિશે અમને મતલબ એ સીટ વિશે એટલો ઇન્ટરેસ્ટ નથી, પણ જે સીટ અમારા કોંગ્રેસ પક્ષની હશે તો અમે તેમનો સાથ જરૂર આપશું અને જે કોંગ્રેસ પક્ષની સીટ ઊભી રહેશે, કોંગ્રેસ પક્ષ કોંગ્રેસ પક્ષ સામે જે લડશે તેનો અમે સાથ આપવાના છીએ અને તેનો સાથ પૂરેપૂરો આપશું. કોંગ્રેસ સીટ પર કોઈ પણ ઉમેદવાર આવે અમારી સમાજનો, તેનો સાથ અમે જરૂર આપશું અને તેને જીત મેળવડાવશું. ગેનીબેન ઠાકોરે એમ કહ્યું હતું. સાથે ગેનીબેન ઠાકોરને એ પૂછવામાં આવ્યું કે શું તમારી સમાજનો ઉમેદવાર નથી જોવા માંગતા? અલ્પેશ ઠાકોર તો કહી રહ્યા છે કે તમારી સમાજનો ઉમેદવાર જોવા માંગે છે. તો અલ્પેશ ઠાકોર વિશે ગેનીબેન ઠાકોરે કહ્યું કે જે અલ્પેશ ઠાકોર અમારા સમાજના મુખ્ય એટલે કે મોટા આગેવાન છે અને જે અલ્પેશ ઠાકોર કહે તે બહુ સાચી જ વાત હોય છે અને અમે અલ્પેશ ઠાકોરનું કીધું માનીશું. અલ્પેશ ઠાકોરનું કીધું ગેનીબેન ઠાકોર કે અમે કરીશું, અમારી આખી સમાજ કરે છે અને અમે પણ કરીશું. જે અલ્પેશ ઠાકોર કહે છે અને તે બધું સાચું દશે અને તે બહુ સારું દશે. જે અલ્પેશ ઠાકોર નિર્ણય કરશે તે અમે અમને પસંદ છે, ગેનીબેન ઠાકોરે એમ કહ્યું હતું. સાથે અલ્પેશ ઠાકોર પણ આજે અલ્પેશ ઠાકોરને પૂછવામાં આવ્યો કે શું તમારી સમાજને મતલબ તમારા સમાજ વિશે તમે સીટ નથી મળી રહી, તમે તમારી સીટ લેવા માંગો છો, તેના વિશે શું કહેવા માંગો છો? અલ્પેશ ઠાકોરે કહ્યું, વાત તમારા સમાજની જ નથી, ફક્ત આખા ગુજરાતના ગરીબોની છે અને હા, મારી સમાજની પણ વાત છે. મારી સમાજની સીટ મળે તો બહુ સારી વાત છે, પણ જે અમે એક એવી સીટની અને એક એવી સીટને જીતાડવાની પ્રયાસ કરીશું કે જે ગુજરાતના ગરીબોનું હિત માટે વિચારે, ગુજરાતના જે બેરોજગારો છે તેને રોજગાર મળે, ગરીબોના જે ઘરમાં અંધારા છે તેના ગરીબોના ઘરમાં અજવાળા થાય તેવી સરકાર બનાવીશું. અને હા, આજે અલ્પેશ ઠાકોર સાથે hardik patel પણ ટીવી પર જોવા મળ્યા હતા. તેમના પણ બહુ સારા સવાલો હતા ગરીબો માટે અને તે પણ એ જ પ્રકારની વાતો કરી રહ્યા હતા કે આપણે જે ગુજરાતમાં છે ચૂંટણી આવી રહી છે, લોકસભાની ચૂંટણી છે, તેમાં એક એવી સરકાર અમે લાવીશું કે ગરીબોનું સાંભળે, ગરીબોના ઘરમાં અજવાળા થાય અને ગરીબોને બેરોજગારમાંથી મુક્તિ મળે. હા, બધા લોકો એ જ વાત કરી રહ્યા હતા. અલ્પેશ ઠાકોરે પણ એ જ કહ્યું હતું કે અમે એવી સરકારનો સાથ આપીશું, અમે ચોખ્ખું કહી દઈએ છીએ કે અમે કોંગ્રેસ પાર્ટીનો સાથ આપીશું અને કોંગ્રેસ પાર્ટીને જીત મેળવીશું. અલ્પેશ ઠાકોરે આમ કહ્યું હતું. સાથે તો અનેકો સવાલો કર્યા હતા મિત્રો hardik patel અને અલ્પેશ ઠાકોરે ટીવી ન્યૂઝ પર જઈને આજે અલ્પેશ ઠાકોરે અનેકો સવાલ કર્યા હતા. પણ મિત્રો, બધા સવાલો આ વિડીયો હું નહીં નાખી શકું, મને માફ કરજો, કારણ કે વિડીયો લાંબો થઈ જાય અને વિડીયો લાંબો થઈ જાય તો જોવાની મજા નહીં આવે. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજીને બોલો જય હા, એક રિક્વેસ્ટ કરવા માંગીશ મારી સમાજથી. હું તમારી સમાજનો ભાઈ છું. જો આ આપણી ચેનલ છે, મતલબ જીકેટીએસ છે, એટલે તમે સમજી જતા હશો, એક લાયસન્સ છે આપણી સમાજનું. આ પર બીજી મતલબ બીજા સમાજના વિડીયો ના આવે તો પાકું લાયસન્સ છે, કારણ કે આપણે જીકેટીએસ છે એટલે બધા સમજી જતા હશે કે ફક્ત આપણા સમાજની જ ચેનલ છે. તો મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, સાથ આપજો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને જો પસંદ આવતો હોય તો એક લાઇકના બટનને પણ દબાવી જતો મારા ભાઈઓ. તો ચાલો મળીએ આગળના વિડીયોમાં. જય માતાજીને, બોલો જય સીતારામ બાપાની.